નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત માટે આજનો દિવસ બન્યો ગોજારો. અલગ અલગ અકસ્માતમાં નીપજ્યા કુલ 8ના મોત, 21 ઇજાગ્રસ્ત. સુરતમાં નેશનલ હાઈવે 53 પર ટ્રક પલટી જતા ત્રણ લોકોના મોત થયા હતા. દુધિયાલાથી ટામેટા ભરીને સુરત જતા ટ્રકને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સાત લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી, જેમાં પિન્ટુ પાવરા, પાસમાડી અને સોનુ પાલટીનું મોત નીપજ્યું હતું. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. બારડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ કચ્છમાં લાકડિયાના સામખડિયા ગામ વચ્ચે ટ્રક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો હતો. બાઇક સાથે અથડાતા બાદ ટ્રક પલટી જવા મારી હતી અને બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર હોસ્પિટલ ખસેડાયા હતા. તાપીમાં અકસ્માત દરમિયાન બે યુવકના મોત થયા છે. નિઝર રવલી ગામ પાસે બે બાઇક સામસામે અથડાયા હતા. બંને બાઇક સવારના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.